ખેરગામ તાલુકાના આછવણીના પ્રગટેશ્વર ધામમાં મહાશિવરાત્રિએ પ્રગટેશ્વર મહાદેવને અભિષેક કરવાના શુભ આશયથી મહારાષ્ટ્ર શિવ પરિવારના સાત શિવભક્તો તામિલનાડુના જ્યોતિર્લિંગ તીર્થ રામેશ્વરમ ખાતે પવિત્ર જળકાવડમાં લઈ એક હજાર સાતસો કિલોમીટર કરતાં વધુ અંતરની પદયાત્રા કરશે. આ પદયાત્રાઓમાં મહારાષ્ટ્ર શિવ પરિવારના શક્તિ સલાદે, અશોક પાટીલ, વાળુ ગાગડે, દત્તુ તરલે, એકનાથ ઠાકરે, ભૈયા મિસ્ત્રી, પ્રકાશ બાવિસ્કારનો સમાવેશ થાય છે. આ તમામ પદયાત્રીઓની રામેશ્વરમ તીર્થમાં સંપૂર્ણ ભક્તિભાવપૂર્વક માહોલમાં ધર્માચાર્ય પ્રભુદાદા તથા રમાબાના સાનિધ્યમાં gujarat અને મહારાષ્ટ્રના શિવ પરિવારની ઉપસ્થિતિમાં પ્રસ્થાન કરાવ્યું હતું. ધર્માચાર્ય પ્રભુદાદાએ આ તમામ પદયાત્રીઓની યાત્રા મંગલમય રહે, કોઈ મોટી મુશ્કેલીઓ ન આવે અને સૌનું આરોગ્ય સારું રહે તેવા આશીર્વાદ પાઠવ્યા હતા. આ પૂર્વે ધર્માચાર્ય પ્રભુદાદા અને રમાબાના હસ્તે તીર્થપૂજા કરી અહીં ધાર્મિક કર્મ કરવાની પરવાનગી મેળવી હતી. ત્યારબાદ તમામ શિવ પરિવારે સમુદ્ર સ્નાન અને ત્યારબાદ બાવીસ કૂવાનું સ્નાન કરી ભગવાન રામેશ્વરમના દર્શન અને અભિષેક કરી આશીર્વાદ મેળવ્યા હતા. અહીંના ભિક્ષુકો, ભૂદેવો તેમજ સફાઈ કર્મીઓને દાન કર્યું હતું. આ અવસરે ધર્માચાર્ય પ્રભુદાદાએ જણાવ્યું હતું કે તીર્થમાં આવીને ભગવાનની પૂજા સાથે યથાશક્તિ દાન કરવું જોઈએ. જે પ્રકારના કાર્યક્રમ હોય તે પ્રમાણેના વ્યક્તિઓ આવે છે, તેમ ધાર્મિક કાર્યક્રમોમાં પણ ભગવાન અવશ્ય આવે છે અને આશીર્વાદ પણ આપે છે. રામેશ્વરમ મંદિરમાં નગરાજભાઈ અને સુરેશભાઈએ તમામ પૂજા વિધિ તેમજ અભિષેક વિધિ સંપન્ન કરાવી હતી, તેમજ રામેશ્વરમ તીર્થનો મહિમા સમજાવ્યો હતો. અહીંના વિવિધ મંદિરોના દર્શન કરાવી ત્યાંનો ઇતિહાસ પણ જણાવ્યો હતો. આ પવિત્ર કાર્યમાં પ્રગટેશ્વર ધામ આછવણીના પ્રમુખ બિપિનભાઈ પરમાર, મહિલા પ્રમુખ સીતાબેન પટેલ, મંત્રી અમિતભાઈ પટેલ, ખજાનચી હેમંતભાઈ પટેલ સહિત શિવ પરિવારના અપુભાઈ પટેલ, પ્રવીણભાઈ પટેલ, વિપુલભાઈ પંચાલ, ભાવેશભાઈ, પ્રતિકભાઈ, કનૈયા યાદવ, બળવંતભાઈ, નાનુભાઈ પટેલ, નિલેશભાઈ પટેલ તેમજ gujarat, મહારાષ્ટ્ર શિવ પરિવાર સહભાગી બન્યા હતા.
ચૌદ બ્રહ્માંડ બ્રહ્માંડ છે, એની અંદર પૃથ્વી પણ એક ભાગ છે અને પૃથ્વી મૃત્યુલોક કહેવાય છે. એ મૃત્યુલોકની અંદર સર્વશ્રેષ્ઠ જો ભૂમિ હોય તો તે ભારત છે. ભારતની અંદર પણ કેટલાક તીર્થ આવેલા છે જે જબરજસ્ત. તેમાં મુખ્ય તીર્થ ભારતને ઘેરીને ભારતનું કલ્યાણ કરવા એવા જે તીર્થ હોય તો રામેશ્વર, બદ્રીનાથ, જગન્નાથ અને દ્વારિકા. તે પૈકી અમારા શિવ ભક્તિ ભક્તો દ્વારા અહીં ગંગાજળ લઈને નાસિક પંચવટીમાં લઈને જવાના છે. એને એને પ્રાસ્થાન કરવા માટે અમારી ટીમ એટલે પ્રગટેશ્વર મહાદેવ સેવા સમિતિ દ્વારા પ્રમુખ, મંત્રી અને તેની સાથે મહિલા મહિલા પ્રમુખ અને શિવ ભક્તો દ્વારા અહીં અહીં ગંગાજળ લઈને આજથી પ્રયાણ થાય છે અને શિવરાત્રિના દિવસે એ લોકો પ્રગટેશ્વર મહાદેવની ની અભિષેક કરશે ત્યાં સુધી ચાલતા પગપાળા આવશે. એને આવી એક મહાન યાત્રા છે. એ મહાન યાત્રાની અંદર જેમ રાજકારણની અંદર રાજકારણીઓ જોડાય છે તેમ ધર્મની અંદર દેવતાઓ જોડાય છે અને દેવતાની યાત્રા અનેક જન્મ જન્મ જન્માંતર સુધી એ કામ લાગે એવી એક મહાન તીર્થભૂમિ છે અને એ તીર્થભૂમિની અંદરથી અમે પ્રયાણ કરીએ છીએ. ત્યાર પછી અમે અરુણાચલ પર્વત, જે આ પૃથ્વી પર પૃથ્વી પર ભગવાનનું હૃદય કહેવામાં આવે છે એવો અરુણાચલ પર્વત છે અને અરુણાચલની અંદર અરુણાચલેશ્વર મહાદેવનું મંદિર છે, એની અમે પૂજા અને અર્ચના કરવાના છે. આ અમારી એક સદભાવના છે, એટલા માટે કે આ દેશ, આ પૃથ્વી પર અને બ્રહ્માંડની અંદર સુખ શાંતિ સમાધાન પ્રાપ્ત થાય એના માટે અમારો હેતુ છે. અને અનેક યુગોથી પડેલા પિતાત્મા પિતૃ અનેક આત્માઓને અનેક યોનિમાં રખડતા આત્માનું કલ્યાણને મુક્ત થાય એના માટે આ હેતુ છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.